સુરતમાં બાઇક સ્ટંટ કરતો યુવકનો વીડિયો વાયરલ થયો. બાઇક પર વ્હીલી જેવા સ્ટંટ કરતા યુવકનો વીડિયો વાયરલ. પૂર ઝડપે બાઇક ચલાવીને અન્ય વાહનોને ઓવરટેક કરતો જોવા મળ્યો. વાયરલ વીડિયો કીમ ગામનો હોવાનું અનુમાન છે. સોશિયલ મીડિયામાં સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે યુવકે સ્ટંટ કર્યા. તો આ દ્રશ્ય તમે જુઓ, અવારનવાર સોશિયલ મીડિયામાં આ પ્રકારના વીડિયો વાયરલ થતા હોય છે. ફરી એકવાર એ જ પ્રકારનો સ્ટંટનો વીડિયો સામે આવ્યો છે. સુરતના કીમનો હોવાનું અનુમાન છે. સોશિયલ મીડિયામાં સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે, લાઇક અને ફોલોવર્સ મેળવવા માટે લોકો આ પ્રકારની કરતૂત કરી રહ્યા છે. પોતાનો જીવ તો જોખમમાં મૂકી રહ્યા છે, પરંતુ તેની સાથે સાથે કેટલાક નિર્દોષ લોકોનો જીવ પણ જોખમમાં મૂકી રહ્યા છે. અગાઉ પણ ભૂતકાળ સાક્ષી રહી ચૂક્યો છે. આવા સ્ટંટના કારણે અનેક લોકો અકસ્માતનો ભોગ બન્યા છે, તો નિર્દોષ લોકોએ પણ પોતાનો જીવ ગુમાવ્યો છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા નિર્મલ પાસેથી. નિર્મલ, જ્યાં એક તરફ આ પ્રકારના સ્ટંટબાજો સામે પોલીસ પણ એક્શન મોડમાં છે, પરંતુ અવારનવાર આ જ પ્રકારના વીડિયો સામે આવી રહ્યા છે અને સ્ટંટબાજો ખુલ્લેઆમ પડકાર ફેંકી રહ્યા છે કે જાણે તેમને પોલીસનો કોઈ ડર નથી. વધુ એક વીડિયો સામે આવ્યો છે, તેને લઈને શું માહિતી છે, શું કાર્યવાહી છે આ વિડીયોને લઈને?
ચોક્કસ વત્સલ, કે જે પ્રમાણે યુવાનોમાં રીલ્સ બનાવવાની ઘેલછા જામી છે, એ ઘેલછા ક્યારેક લોકોના જીવ, રીલ્સ બનાવતા જીવ પણ જોખમ થતું હોય છે. ત્યારે આવો જ એક વીડિયો કીમ ગામ હોવાનો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. એક યુવક પોતાની બાઇક પર સ્ટન્ટ કરતો હોય તેવો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયેલો છે. ત્યારે આવા જે સ્ટંટબાજો છે તેની પર પોલીસ કડક કાર્યવાહી કરે તેવું પણ લોકોનું અનુમાન છે. પરંતુ આ જે સુરત ખાતે જે લોકોએ સ્ટન્ટ કરેલા હતા, શોબાજી કરી હતી, ત્યારે પોલીસ દ્વારા તેઓ પર ગુનો નોંધી અને કાર્યવાહી કરવામાં આવી છે. પરંતુ જે પ્રમાણે યુવકો સ્ટંટબાજી કરતા લોકોને જીવને જોખમમાં મુકાય તે પ્રમાણે બાઇક ચલાવતા હોય છે, ત્યારે આવા લોકો પર કડકમાં કડક કાર્યવાહી થાય તેવું પણ લોકો માની રહ્યા છે. ત્યારે આ જે યુવક છે તેનો જે વિડીયો વાયરલ થયો છે તેનો પોલીસ દ્વારા આ વિડીયો ક્યાંનો છે, ક્યાં કોણ બાઇક ચાલક છે તેની તપાસ હાથ ધરી છે.
બિલકુલ નિર્મલ, માહિતી બદલ આભાર. તો આવા સ્ટંટબાજો સામે કડક કાર્યવાહી થાય એ માંગ છે સમયની પણ અને લોકોની પણ.